Friends, welcome to Meaning in Gujarati channel. Pat. Pat શબ્દનો અર્થ ટપટપાવવું, હળવી થાપટ, ટાપલી, તકસરનું, ધીમે ધીમે હાથ વતી ઠોકવું, ખરે ટાંકણે, ખુશીથી કે થપથપાવવું થાય છે. પેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He gave the dog a pat. એટલે કે તેણે કૂતરાને થપથપાવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. He gave her a reassuring pat on the shoulder. અર્થાત તેણે તેના ખભા પર આશ્વાસન આપતી થપ્પી આપી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Rinse the mushrooms and pat dry. એટલે કે મશરૂમ્સને ધોઈ લો અને કોરા કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.